તો રથયાત્રાના હવે ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે, ત્યારે રથયાત્રા પહેલા ભગવાનના સોનાવેશના દર્શન વાજતે ગાજતે કરવામાં આવી રહ્યા છે. સોનાવેશના આભૂષણની પૂજન વિધિ કરવામાં આવી રહી છે અને સોનાવેશના દર્શન માટે ભક્તોની ભારે ભીડ પણ નજરે પડી રહી છે. CM Bhupendra Patel અને ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહેશે. શંકર ચૌધરી સહિતના આગેવાનો પણ હાજર રહેશે. BCCIના સેક્રેટરી જય શાહ પણ પોતાની હાજરી આપશે અને કોંગ્રેસના આગેવાનોને રથ પૂજા માટે પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. મંદિરમાં ગજરાજ પૂજનમાં જય શાહ પોતાની હાજરી આપશે. કાશી, મથુરા અને વૃંદાવનના અનેક સંતો પણ પોતે હાજર રહેશે. જોકે દિવસભર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત મંદિર ખાતે રાખવામાં આવશે. કોઈપણ પ્રકારની કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે થઈને ખાસ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, જગન્નાથજી મંદિરના લાઈવ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. ભગવાનના સોનાવેશના દર્શન અને ખાસ કરીને આ ભગવાનના દર્શન કરવા માટે થઈને અનેક લોકો પણ અત્યારે મંદિર ખાતે પહોંચી ગયા છે. અનેક સંતો મહંતો પણ ભગવાનના દર્શનાર્થે પહોંચી ગયા છે. રથયાત્રા એટલે કે કાલે આવતીકાલે ભગવાન જગન્નાથ ભક્તોને મળવા માટે નગરચર્યામાં નીકળવાના છે. એના પહેલા જે આ વિધિ વિધાન કરવામાં આવી રહ્યા છે, જે પૂજન કરવામાં આવી રહ્યા છે, તેના માટે અત્યારે ભક્તો દર્શનાર્થે મંદિરમાં પહોંચી ગયા છે. રથયાત્રાને લઈને અનેરો ઉત્સાહ પણ ભક્તોમાં જોવા મળી રહ્યો છે. સાથે જ માત્ર ભક્તો નહીં પરંતુ સાધુ સંતો પણ પોતાની સેવા આપવા માટે અત્યારે મંદિર ખાતે પહોંચી ગયા છે. વાજતે ગાજતે સોનાવેશના આભૂષણની પૂજન વિધિ કરવામાં આવી રહી છે. સંગીત એ ઈશ્વરને અતિ પ્રિય હોય છે, ખાસ કરીને તેમની પૂજન વિધિ સંગીત સાથે કરવામાં આવી રહી છે. વાજતે ગાજતે ભગવાનના સોનાવેશના અત્યારે હાલ આરતી કરવામાં આવી રહી છે અને ટૂંક સમયમાં દર્શન પણ ખુલ્લા મૂકવામાં આવશે. સોનાવેશના દર્શન માટે ભક્તોનો ખાસ જમાવડો જોવા મળી રહ્યો છે. અનેક મહાનુભાવો પણ અત્યારે હાલ જગન્નાથ મંદિર ખાતે પહોંચી ગયા છે. સંતો મહંતો પણ પહોંચી ગયા છે. BCCI secretary જય શાહે પણ મંદિરમાં હાજરી આપી છે.